ત્રણસોના સ્ટેમ્પ ઉપર બનાવવું પડશે વેચણી પત્રક કે કોણ ભાઈ ક્યુ લઈ જાય છે. તો સૌ પ્રથમ તો આખી પ્રોપર્ટી લખો. સાત નંબરમાં જેટલા હોય એટલાના નામ લખી નાખો પ્રોપર્ટીના. પછી તમે જે છે એ સોગંદ ઉપર નીચે જાહેર હકીકત કરો કે સત્યધર્મ પ્રતિજ્ઞા નીચે મુજબની સોગંદ ઉપર હકીકત જાહેર કરી છે. પછી ત્યાં ગુજરાત રાજ્યની જેટલી જેટલી જમીન હોય એ પહેલાં જમીનનું વર્ણન કરો. પછી હવે ક્રમશઃ લખતા જાઓ. મેં ક્રમ બતાવ્યા છે. એક નંબર એ બે જે ભાઈનું નામ લખો. એ ભાઈને સર્વે નંબર આટલા અને સર્વે નંબર આટલાની હેક્ટર આટલા જમીન આપવામાં આવે છે. હેક્ટર એટલે લખવાના કે એના બે કટકા કરતા હો તો ત્યાં લખાઈ જાય એટલે એના બે કટકા થાય. અને એમાંથી અન્ય બે વ્યક્તિઓ જે છે એ અમે હક કમી કરીએ છીએ એ સર્વે નંબરમાંથી. મેન્શન જ કદાચ હવે છૂટા છૂટા જ, છેલ્લે નહીં લખવાનું. વળી છેલ્લે એમ કહે કે મેં ક્યાં આ સહી કરી, મેં તો આ વાંચ્યું હતું, અને એને પડકારીએ ગયા, એફિડેવિટને પડકારીએ ગયા, સબ રજિસ્ટરને પડકારીએ ગયા તો નથી. અને આપણે બધા ક્યાં સબ રજિસ્ટર લઈને જાય છીએ. હવે બીજું, બીજા ભાઈને શું મળે છે? તો કે સ્વતંત્ર એક સર્વે નંબર આખે આખો એને આપી દીધો છે, તો એ લખી નાખો આખો. એમ નથી આપ્યો, ઉપલા ભાઈને આપ્યો એમાંથી અડધો આપ્યો છે તો પાછો એ લખો કે બાકી વધતી જમીન હેક્ટર આવે આટલા આટલામાંથી બાકી રહેતી આટલા ક્ષેત્રફળવાળી જમીન આને આપવામાં આવે છે, એટલે એના બે કટકા થયા. વત્તા એક આખો બીજો આપ્યો તે લખો. વાયલાવાળાને ત્રીજાવાળાને કેવી રીતે આપ્યો, એ સર્વે નંબર ત્રીજો કટકો એને આપ્યો તે લખો, અને એનો જુદો સર્વે નંબર આપ્યો તે લખો, અને એને બે કટકા આપ્યા હોય તો એ લખો. જે આપ્યું એ બધું આમાં લખો, અને દરેકમાં લખો કે બાકીની વ્યક્તિઓ આ મિલકતમાંથી પોતાનો હક જતો કરે છે, કમી કરે છે.
કમી કરે.
પછી બધો ટોટલ મારીને જોઈ લેજો. જો ક્ષેત્રફળનું ટોટલ વધી જશે ને તો નોંધ ના મંજૂર થશે, જો ક્ષેત્રફળનું ટોટલ ઘટી જશે તો મંજૂર થઈ જાય એટલી જમીન શ્રી સરકારમાં ગઈ,
મળે છે કે નહીં?
ગઈ.
એ કોઈ કાળે પાછી મળશે નહીં.
નહીં.
સમજાઈ ગયું? ખરાબાના ભાગ પાડતા નહીં, એક જણાને દઈ દેજો, પોત ખરાબો હોય જે તમારે સમજવું એ સમજી લેજો.
પોત ખરાબો કહી દે હાથ લખેલું હોય.
આ તમારો બતાવેલો હોય જ ને. ટોટલ જમીનના ભાગ પાડજો, પોતના ભાગ પાડતા નહીં. પોતના ભાગની જમીન ઓછી દેવી દઈ દેજો, ઓછા વતી જે કરવી હોય તમારે જેમ કરવું એમ કરી શકો, પણ એના પાછા ભાગ પાડતા નહીં. કેટલાક નમૂનાઓ ભાગ પાડવા બે, અડધો પોત ખરાબ તું રાખ, અડધો હું રાખું.
બાજરા ઘણા ખરાબાના જ હોય છે. હારી તો જાજી હોય, ખરાબામાં કાંઈ ન હોય તોય એમાં હોય.
તો આટલી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. અને હવે પછી જે છે એફિડેવિટ કહીને આપી દો, આની સાથે બધું રજૂ કરી હકપત્ર કઈ નોંધ દાખલ કરાવી દો. ઉપર ટોટલ મિલકતની વિગત વર્ણન કરી નાખો આખી હતી એનું, અને નીચે જે છે કોના ભાગમાં કઈ આવી અહીં ન હમાય તો વ્યવસ્થિત પત્રક બનાવીને દઈ દો. અને ત્રણ રૂપિયાની કોર્ટ ફીસ ટેમ બધામાં મારવાની થાય જ, મામલતદારની પ્રક્રિયા છે એ દઈ દો, એટલે વિભાજનની નોટિસ પડશે. તો અહીંયા એકાદાને ઊંઘ થાય તો બધું રદ થાય, થાય ને એકાદાને,
હા હા,
હમ.
બરોબર છે. અને જો એ કંઈ વાંધા અરજી નહીં આપે તો નોંધ પ્રમાણિત થઈ જશે.
તો મંજૂર થશે, થઈ જશે.
હાલો.
લાવો.